Yuug અભિયાનના આમને સામને કાર્યક્રમમાં આપનું સ્વાગત છે સૌનું. આજે મારી સામે બેઠા છે અમીબેન રાવત. અમીબેન, અમારો આ પહેલો પ્રોગ્રામ છે અને આપ અમારા પહેલા
મારું સદનસીબ છે.
કન્ટેસ્ટન્ટ છો. તમને મારે થોડાક સવાલો પૂછવાના છે.
જી.
આપ વિરોધ પક્ષના નેતા છો અમીબેન, અને ચૂંટણી માથે આવીને ઊભી છે.
જી. રાઈટ.
વડોદરાની બેઠકમાં તમારા ઉમેદવારને તમારે ઇન્ટ્રોડ્યુસ કરવાના હોય તો તમે એના વિશે શું કહો?
સૌ પ્રથમ તો વર્ષો પછી જીતુભાઈ આપને ફરી ન્યૂઝના મંચ પર જોયા, બહુ ખુશી થઈ.
Thank you.
આ અવાજથી વડોદરા પરિચિત છે, આપના ઇન્ટ્રોડક્શનની જરૂર નથી.
અમીબેન અને અમારો થોડો નજીકનો નાતો છે. અમીબેન અમારા વેવાઈ પક્ષે છે. અમીબેન જે બિલ્ડિંગમાં રહે છે એ બિલ્ડિંગમાં મારી દીકરી પરણાવી છે, એટલે પડોશી તરીકે એ અમારા વેવાઈ પક્ષે છે.
પાડોશી છે. જી, thank you.
Amiben કહો.
આમ તો જસપાલસિંહ પઢિયારને વડોદરામાં ઇન્ટ્રોડક્શનની જરૂર ના પડે, કારણ કે વડોદરામાં જ પાદરા વિધાનસભામાં વિધાયક રહી ચૂક્યા છે. વડોદરા શહેર, વડોદરા જિલ્લાના અમારા કોંગ્રેસ પક્ષના અધ્યક્ષ છે. મસા યુનિવર્સિટી, MS university જે વડોદરાનું એક રીતે હાર્ટ કહેવાય, એમાં સેનેટ મેમ્બર 5 વર્ષ સરકારની સેનેટ મેમ્બર બી રહી ચૂક્યા છે. એટલે I don't think કે જસપાલસિંહનું વડોદરામાં ઇન્ટ્રોડક્શન આપવું પડે. અને જે રીતના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ઓળખવા માટે એમના કાર્યકરો જોડે બી પરિચય સભાઓ રાખવી પડી હતી, એવું નથી. આ તો અમારા પોતાના જ છે, વડોદરા શહેરના છે, વડોદરા સાથે સંકળાયેલા છે ને વડોદરાની તમામ તકલીફોથી વાકેફ છે. તાલુકા પંચાયતમાં એ અપક્ષ બી જીતેલા હતા, એટલે લોકપ્રિય છે, લોકોની સાથે જોડાયેલા એવા કેન્ડિડેટ છે અને ખૂબ સ્વચ્છ પ્રતિભાવાળા છે અને જે કહે છે કરે છે, કમિટેડ વ્યક્તિ છે. એટલે આઈ એમ શ્યોર કે વડોદરા શહેરને આ વખતે એક પરિવર્તન માટે એક સરસ સૌમ્ય ચહેરો, કમિટેડ પર્સન અને જે વડોદરાની તકલીફોને સમજે છે અને એને રિપ્રેઝન્ટ સારી રીતે કરી શકે છે અને જરા બી ખચકાય નહીં તેવા ઉમેદવાર મળ્યા છે. ત્યારે વડોદરા શહેરને આ વખતે પરિવર્તન માટે એક સારું સામે ઓપ્શન અવેલેબલ છે અને ચોક્કસ પરિવર્તન જોવાશે.
કેટલા ટકા આપ આશાવાદી છો વડોદરાની સીટ માટે?
હું 100% આશાવાદી છું. વિપક્ષની નેતા તરીકે મેં વડોદરા શહેરમાં જે ભારતીય જનતા પાર્ટીની સંગઠનની પરિસ્થિતિ જોઈ છે, છેલ્લા 2-2.5 વર્ષમાં કોઈ કામ જ નથી કરી શક્યા એ રીતની પરિસ્થિતિ છે. કોર્પોરેશનમાં બી હું જોઉં છું તે ડે ટુ ડે જે એ લોકોને ડિસિઝન્સ લેવાના હોય છે તેમાં બી ખૂબ લડાઈ ઝઘડા અને ફાટફૂટ ચાલે છે. અવારનવાર અહીંયાથી એમની પાર્ટીમાં CR Patil સાહેબનું તેડું આવે, અહીંયાથી બધા એકસાથે જાય, પણ અલ્ટિમેટલી પાછું એને એ જ પરિસ્થિતિ થાય છે.
ભારતીય જનતા પાર્ટી જે પોતાને ચાલ ચરિત્રવાળી અને ડિસિપ્લિનવાળી પાર્ટી કહે છે, એ પાર્ટીમાં ઉમેદવારનો વિરોધ થયો. કહેવાતા હતા માતૃતુલ્ય રંજનબેન, પણ એમના ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે એમનો વિરોધ થયો. એમની જ પાર્ટીના મોટા ગજાના નેતાઓએ વિરોધ કર્યો અને પાર્ટીએ મજબૂરીમાં એમનું કેન્ડિડેચર બદલવું પડ્યું. તો આપ સમજી શકો છો ને બરોડાનું
તમે એવું માનવા તૈયાર નથી કે રંજનબેન સ્વેચ્છાથી ખસી ગયા?
કોઈ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીમાં જે બે ટર્મ સાંસદ રહી ચૂક્યા હોય, જેમને ઉમેદવારી મળ્યા પછી ખૂબ જશ્નનો માહોલ હોય, સેલિબ્રેશન કર્યા હોય, પ્રચાર બી ચાલુ થઈ ગયા હોય, જમણવાર થઈ ગયા હોય, હવે પ્રશ્ન એ ઊભો થાય જમણવારનો ખર્ચો કોણ આપશે એવી પરિસ્થિતિ હોય, ત્યારે ડેફિનેટલી ઉમેદવારી પદ ગયા પછી એમનો ચહેરો બધું સ્પષ્ટ કહી દેતો હતો કે પાર્ટી એમની પાસેથી રેઝિગ્નેશન લખાવ્યું છે. એમની સાથે બીજા એક અન્ય ઉમેદવારનું બી લખાવ્યું. Ditto word to same message બે ટ્વીટ કરેલો, એટલે મેસેજ બી કશેકથી ટાઈપ કરીને આવ્યો છે.
એટલે ફેક્સ આવ્યો અને કીધું સહી કરો.
મેસેજ આ ટ્વીટ કરવાનો છે એવો બી સ્ટ્રેટ ફોરવર્ડ આવી ગયું છે. ત્યારે બીજેપી જે પોતે નોન કરપ્ટની વાત કરતા હતા, એમના સાંસદે વડોદરામાં શું ભ્રષ્ટાચાર કર્યા એમની જ પાર્ટીએ ખુલ્લું કરી દીધું, છાપાઓના પેજ ભરી ભરીને આવ્યું છે. ત્યારે વડોદરાવાસીઓને હવે હકીકતનો ખ્યાલ છે. વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું છે તો સીઆર પાટીલે બી ટકોર કરી, ભૂપેન્દ્રભાઈએ બી કરી. અમને તો વિપક્ષ તરીકે અમે તો બૂમો પાડીએ ત્યારે લોકો નહોતા માનતા, પણ હવે તો ભારતીય જનતા પાર્ટીના ટોપ લીડર્સ બી આ કહે છે.
અમીબેન, એક વાત છે કે ભાજપના બીજા નેતાઓએ એમનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો, કોંગ્રેસે કેમ ના બહાર પાડ્યો? કોંગ્રેસે એમના ભ્રષ્ટાચાર, એમની મિલકતો વિશે જે આક્ષેપો થયા એ વાત કોંગ્રેસ તરફથી કેમ ના આવી?
હા, હું આપની સાથે
આપ વિરોધ પક્ષ તરીકે નિષ્ફળ નથી ગયા?
સહેમત નથી, કારણ કે આપને ખ્યાલ નહીં હોય, 1.5 વર્ષ પહેલા કોર્પોરેશનની જમીન પર ગેરકાયદેસર રીતે લેડીઝ ક્લબ ચલાવતા હતા ગ્રીન સ્પેસની જગ્યા પર. ખૂબ મોટું આંદોલન કર્યું ને અમે એ જમીન એમની પાસેથી પરત લીધી. સાંસદની ગ્રાન્ટનો દુરુપયોગ થયો, ગ્રીન સ્પેસમાં પેવર બ્લોક ના લગાડી શકાય ત્યાં સાંસદની ગ્રાન્ટમાંથી પેવર બ્લોક લાગે. આ તમામ વસ્તુનો ખૂબ વિરોધ થયેલો, ખૂબ છાપે ચડેલું ને અંતે કોર્પોરેશનને એ જમીન પાછી લેવી પડી હતી. એટલે એમ આમ જોઈએ તો એ ત્યારથી જ એક્સપોઝ હતા અને ત્યારથી જ ધીરે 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 એમનો ડાઉનફોલ શરૂ થયો. પણ એમની પાર્ટી આશ્ચર્યજનક રીતે એમની કઈ મજબૂરી હશે પાર્ટીની કે એમને રિપીટ કરે, આઈ એમ not aware. પણ પછી એમના જ પક્ષમાંથી જ્યારે અત્યારે જ્વાર ઊભો થયો ત્યારે એમની પાર્ટીને રિયલાઇઝ થયું કે હવે વડોદરામાં she has to go back.
હવે જે નવા ઉમેદવાર આવે છે, આપે આપના ઉમેદવારની વાત કરી, હવે આ ભારતીય જનતા પાર્ટીના જે નવા ઉમેદવાર આવ્યા છે, વિરોધ પક્ષના નેતા તરીકે તમે એમની સામે શું ટીકા કરી શકો એમ છો આ હેમંતભાઈ જોશીની?
જી, સૌપ્રથમ તો જ્યારે અમે હેમંતભાઈ જોશીનું નામ સાંભળ્યું તો અમને બીજેપી સાથે સંકળાયેલા અમુક લોકોને ફોન કરીને પૂછવું પડ્યું કે આ ભાઈ કોણ છે.
બહુ સાચી વાત છે.
પછી હું તો કોર્પોરેશનમાં વિપક્ષની નેતા છું એમ છતાંય ડાયરી જોઈને એમનો ચહેરો જોયો. કોઈ દિવસ આ ચહેરાને બી અમે વડોદરા શહેરમાં નથી જોયો.
હું
એડ્રેસ જોયું તો એડ્રેસમાં કોઈ પાર્ટી પ્લોટની સામેનું એડ્રેસ, એ રીતનું એડ્રેસ હતું, પરમેનન્ટ એડ્રેસ નહીં. 6-7 વર્ષ પહેલાં વડોદરામાં આવ્યા છે. વડોદરા સાથે કોઈ કનેક્ટિવિટી હોય એવું દેખાતું નથી. આ તો અહીંયા બધા લોકલ લીડર્સ લડે, એમાં બહારનો ફાવી જાય એ રીતનું આખું સીન થયો છે. પણ બરોડાનું આ દુર્ભાગ્ય છે. વડોદરા શહેરમાં જે રીતના રિપ્રેઝન્ટેશનની કમી થાય છે, વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું છે. જે વડોદરાના જ નથી, જેમને વડોદરા સાથે કોઈ કનેક્ટ નથી, એને વડોદરા સાથે લાગણી હોય એવું બી નથી માનતી. અને આ બરોડાનું દુર્ભાગ્ય છે કે આવા ઉમેદવાર કોઈ પક્ષ આપે જે વડોદરાનું કોઈ ભલું કરી શકે નહીં.
તમને એવું નથી લાગતું અમીબેન કે ભાજપે આને એક મહિલા રિઝર્વ સીટ બનાવી દીધી હતી, દીપિકા ચીખલિયાને લઈ આવ્યા, પછી 3 વાર જયાબેનને ઉતાર્યા, ફરી 2 વાર રંજનબેનને ઉતાર્યા, તો આને વડોદરાની સીટ છે એ ભાજપે મહિલા રિઝર્વ સીટમાં મૂકી દીધી હોય એવું નથી લાગતું?
જયાબેન ઠક્કર.
આ વખતે તો મજબૂરીથી એ બહાર આવ્યા છે.
આ વખતે મજબૂરીમાં બી પાછા જે ઉમેદવાર મૂક્યા છે એ લોકલ નથી, આયાતી છે. એટલે વડોદરા શહેરનું તો દુર્ભાગ્ય છે કે જે ખોબા ભરી ભરીને મત આપે છે ભારતીય જનતા પાર્ટીને, એ પાર્ટી બરોડાને સિરિયસલી લેતા જ નથી. પ્રાઇમ મિનિસ્ટરને બી અહીંથી ચૂંટીને મોકલ્યા હતા, પણ પ્રાઇમ મિનિસ્ટરે બી આ સીટ વેકેટ કરી દીધી. એટલે જાણે બરોડા તો ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લીધું છે. અને બરોડાવાસીઓ આટલો બધો અન્યાય થાય છે, બરોડામાં એમ્સ ના આવી, બરોડાના એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ નહીં બન્યું, એનું નામકરણ નથી થઈ શક્યું, કોઈ નવી ઇન્ડસ્ટ્રી 30 વર્ષમાં નથી આવી, તેમ છતાં વડોદરાવાસીઓએ ખોબે ભરી ભરીને એમને વોટ આપ્યા છે. અને પછી સાંસદો આવે છે અને એ લોકોની તમે જે રીતના પ્રોફાઇલ બદલાતી જોવો છો, કઈ રીતના એ લોકો 500 કરોડ 800 કરોડના ક્લબમાં સામેલ થઈ જાય છે અને અમુક પ્રેક્ષક થઈને વડોદરાની પ્રજા જોઈ રહી છે. મને એ વાતનો અફસોસ બી છે.
પણ એક તમારો પણ વાંક નથી કોંગ્રેસનો કે એ લોકોને એવી ખબર છે કે અમે જે ઉમેદવાર ઊભો રાખીશું એ ઉમેદવાર વડોદરામાંથી જીતી જ જશે. કોંગ્રેસ કેમ રેઝિસ્ટ પણ નથી કરી શકતી? તમે ચૂંટણીના આંકડા જુઓ, 2 લાખ, 3 લાખ, 5 લાખ વોટથી કોંગ્રેસ હારે છે અને ઇમ્પ્રુવાઇઝ નથી થતી. કોંગ્રેસ પાછલા રેકોર્ડ, પાછલા ડિફીટ કરતા માર્જિન ઓછું થયું ડિફીટનું, એવું પણ નથી થતું.
સતત તમે જોશો તો 2002 પછી જે ચૂંટણી ગુજરાતમાં લડાઈ, એનામાં પર્ટિક્યુલરલી વડોદરા, આપને તો મારાથી વધારે ખબર છે કે અહીંયા ફેનેટિઝમ વધારે છે અને જે રીતના અહીંયા કોમ્યુનલ હાર્મની ડિસ્ટર્બ કરવામાં આવે છે અને ફેનેટિઝમને ભડકાવવામાં આવે છે, જાતિવાદમાં જે રીતના ઉશ્કેરણી કરવામાં આવે છે, વડોદરામાં સમાવ વિકાસનો મુદ્દો પાછળ રહી જાય છે. આમ તો આપણે બરોડાવાસીઓને સંસ્કારી નગરી અને ખૂબ ભણેલા ગણેલા લોકો કહીએ છીએ, પણ when it comes to voting ક્યાંક કોમ્યુનલિઝમ આનામાં હાવી થઈ જાય છે એવું હું પર્સનલી માનું છું. અને વડોદરાની જનતાને હું ચોક્કસ અપીલ કરીશ કે વડોદરા શહેર જે ભારતમાં નંબર 1 શહેર હતું, જેને જોવા લોકો વિદેશથી આવતા હતા, ભણવા માટે અહીંયા બહારને યુનિવર્સિટીથી લોકો આવતા હતા, તે યુનિવર્સિટીની હાલત જોઈ લો, આ શહેરની હાલત જોઈ લો. અહીંયા બે ટાઈમ સ્વચ્છ પાણી નહોતું આવતું. વેરેઝ આ એવું શહેર છે જ્યાં ભારત દેશમાં પહેલું ગ્રેવિટીથી પાણીની લાઈન આવી, પહેલી ડ્રેનેજ લાઈન ભારત દેશમાં અહીંયા આવી, પહેલો ડામરનો રોડ અહીંયા આવ્યો, પહેલી યુનિવર્સિટી, રેસિડેન્શિયલ યુનિવર્સિટી અહીંયા આવી.
મેં વડોદરામાં રોડ ધોવાતા જોયા છે.
એટલે આ એવું શહેર છે કે જે એક્ઝામ્પલનરી હતું ને અત્યારે બધી જ જગ્યાએ પાછળ જતું રહ્યું. આપણો 83મો ક્રમ આવે સ્વચ્છતામાં.
અમદાવાદ અને સુરતમાં રેડિયો સ્ટેશન નહોતા, વડોદરામાં ત્યારથી ગાયકવાડી સમયથી રેડિયો સ્ટેશન હતું, એરોડ્રામ હતું. અને આજે આપણે ક્યાં છીએ?
પ્રથમ રેલવે લાઇન, ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન જોઈએ તો મોટું મોટું ઇન્ડસ્ટ્રીયલ હબ વડોદરું હતું, બેંક ઓફ બરોડા હતી.
બેંક ઓફ બરોડા.
એટલે એટલા બધા ફર્સ્ટ આપણી ક્રેડિટમાં છે. અને પછી અચાનક વડોદરાની જનતા આ તમામ વિકાસના મુદ્દા ભૂલી અને જો કોમ્યુનલિઝમ કરતા ધર્મના નામે વોટ કરતા થાય તો એક અફસોસની વાત છે. પણ ક્યાંક હવે વડોદરાનું માનસ સમજુ ભણેલા કોસ્મોકલ્ચરનું આપણું શહેર છે, ડેફિનેટલી ઉમેદવાર જોઈને વોટ કરશે અને વડોદરા શહેરનું હિત જોશે એવી મને એક મોટી આશા છે.
હવે બેન, કોંગ્રેસ ઘસાતી જાય છે અને લોકોને સૌથી વધારે નિરાશા તો એ વાતની આવે છે કે તમારા ચૂંટાયેલા ધારાસભ્યો શાક માટે જથ્થાબંધ ભાવમાં ભાજપમાં જતા રહે, રિઝાઇન કરી દે, ફરી એ સીટ પર ઊભા રહે અને ફરી જીતી જાય. અને કોંગ્રેસ 8 ધારાસભ્યોએ રાજીનામા આપીને ફરી ચૂંટણી લડ્યા રાજ્યસભા વખતે, કોંગ્રેસ એમાંના 2 જણને પણ ના હરાવી શકી.
કોંગ્રેસમાં જે નેતાઓ જીતે છે એ લોકો ઇન્ડિવિજ્યુઅલી પબ્લિક સાથે કનેક્ટેડ ખૂબ સ્ટ્રોંગ લીડર્સ છે. પણ જે રીતના અત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ઈડી, સીબીઆઈ, તમામ ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશન્સનો મિસયુઝ થાય છે, એક ધાક ધમકીનો માહોલ છે. આપે જોયું હશે તો રંજનબેનની ટિકિટ ડિક્લેર થયા પછી એમની વિધિન પાર્ટી બી કાર્યકરો ડરેલા છે એવું એમના સિનિયર નેતાઓ કીધું. અમે કોંગ્રેસવાળા તો કહેતા જ હતા, પણ ભયભીત કાર્યકર છે, જો એમની પાર્ટીમાં કાર્યકર ભયભીત હોય તો ઓબ્વિયસલી કઈ રીતનું ધાક ધમકીને ડરાવવાનું ચાલે છે અત્યારે આપ જોઈ શકો છો. કોઈ જ કારણ વગર, હિયરિંગ વગર વર્ષો સુધી લોકોને જેલમાં રાખવા, એમને આર્થિક રીતે હેરાન કરવા, ઈડી સીબીઆઈના ઇલેક્શનના ટાઈમે દરોડા રાખવા, સામેની પાર્ટીના એકાઉન્ટ સીઝ કરી દેવા, આ તમામ જગ્યાએ તમે જોશો તો રાજકીય કિન્નાખોરી દેખાય છે, ધાક ધમકીનો માહોલ દેખાય છે અને કોઈને કોઈ મજબૂરીના વશ અનફોર્ચ્યુનેટલી ધાક, લોભ, લાલચના વશ થઈને અમારા નેતાઓ સાઇડ્સ બદલી રહ્યા છે, પણ કોઈના ચહેરા પર અમે ખુશી નથી જોતા. મજબૂરીમાં જતા હોય એ રીતનું દેખાતું હોય છે. અને જે 30-30 વર્ષ સુધી કોંગ્રેસ ગુજરાતમાં નથી, તેમ છતાં અડીખમ જે કાર્યકરો ઊભા છે, આપ જોશો તો કોર્પોરેશનની કોઈ બી વોર્ડની વાત કરીએ, 10થી 12 હજાર વોટ અમારા કેન્ડિડેટ આજની તારીખમાં બી લે છે. એટલે લોકોમાં અને અમારા કાર્યકરોમાં હજી બી કોંગ્રેસ પ્રત્યે એક અડગ વિશ્વાસ છે અને આઈ એમ શ્યોર કે આ વિશ્વાસને લઈને અમે ભવિષ્યમાં જીતીશું.
અમીબેન, આખા ભારતમાં જે રીતે કોંગ્રેસ ઘસાય છે એની પાછળ મુસલમાનોનું તૃષ્ટિકરણ કોંગ્રેસ કરે છે અને એ વાત હિન્દુઓને ખૂંચી રહી છે અને હિન્દુઓ તમારાથી વિરોધમાં જઈ રહ્યા છે.
આ એક નેરેટિવ બનાવવામાં આવ્યું છે. કોંગ્રેસ કોઈ દિવસ ધર્મની વાત જ નથી કરતું. એક કોંગ્રેસી તરીકે મને કોઈ માણસને જોઈને, કોઈ વ્યક્તિને જોઈને એનો ધર્મ યાદ નથી આવતો, પણ આ એક નેરેટિવ બિલ્ડ કર્યું છે. બહુ મોટી યુનિવર્સિટી છે વોટ્સઅપ યુનિવર્સિટી, જેમાં ખોટા નેરેટિવ ફીડ કરવામાં આવે છે. અત્યારે
પણ રામ મંદિરમાં ના જાઓ.
મીડિયા બી ખૂબ સક્રિય છે.
અમીબેન, રામ મંદિરનું આમંત્રણ મળ્યું, જો
એ એક રામ મંદિરનું આમંત્રણ મળ્યું, રામ મંદિર બન્યું, સર્વ હિન્દુઓને એનો ગર્વ હોય. ત્યાં નહીં જવાનું એક વિશેષ કારણ હતું. એ કારણ અમારી પાર્ટીએ જાહેર કર્યું હતું. અને
લોકો માનતા નથી. લોકોના મનમાં એક વાત આવી કે હિન્દુઓ માટે આટલું મોટું મંદિર બન્યું, વર્ષો પછી બન્યું, સેંકડો વર્ષનો ઇતિહાસ બદલાઈને બન્યું.
એટલે તો કહું છું કે there is તમે ભૂતકાળમાં જશો તો બાબરી ધ્વંસ થયો ત્યારે કોંગ્રેસની સરકાર હતી. જ્યારે આ કેસ વર્ષોથી લડાયો, વર્ષો પછી જ્યુરિડિક્શન આવ્યું, સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો, પછી મંદિર બન્યું છે. પર્ટિક્યુલર કોઈ કોમ્યુનિટી, પર્ટિક્યુલર કોઈ પોલિટિકલ પાર્ટી આ મંદિર નથી બનાવ્યું.
એમ નહીં, પણ તમે નહીં, હું સ્વીકારું છું વાત,
મંદિર બનવાનો આનંદ બધાને હોય.
પણ મંદિરના ઉદ્ઘાટનમાં કોંગ્રેસની તદ્દન ગેરહાજરી અને કોંગ્રેસની આગેવાની હેઠળ તમામ વિરોધ પક્ષોની ગેરહાજરી એ ભાજપને વોકઓવર આપી રહી છે.
આમાં બહુ જ્યારે જગતગુરુ શંકરાચાર્ય એવું કહે કે અધૂરા મંદિરમાં આ રીતે લોકાર્પણ ના થાય, એક રાજકીય પ્રસંગ બનાવી દેવામાં આવ્યો હતો.
ખરેખર તો કોંગ્રેસે એવું કરવું જોઈતું હતું. તો અમીબેન એવું માને છે?
ઇલેક્શનના પહેલા એક રાજકીય સ્ટન્ટ હતો, હજી મંદિરનું નિર્માણ પૂરું નથી થયું.
અમીબેન એવું સ્વીકારે છે?
અને જ્યારે કોઈ મંદિર બને તેની પ્રાણ પ્રતિષ્ઠા ધર્મગુરુઓ દ્વારા થાય, વડાપ્રધાન ત્યાં ચીફ ગેસ્ટ બને ને એમના થકી થાય, ને એમાં ટોટલી ધર્મનું અપમાન થતું હતું એવું દેખાયું.
અમીબેન એવું સ્વીકારે છે કે શંકરાચાર્ય કહેશે અમે કરશું?
યસ,
કહું છું, શંકરાચાર્ય કહેશે અમે કરશું.
કોંગ્રેસ પક્ષ હંમેશા તમામ ધર્મ સાથે ન્યુટ્રલ રહ્યું છે. ધર્મથી ઉપર ઉઠીને જ્યારે ડિસિઝન્સ લેવાના હોય તો દેશને હિતમાં ડિસિઝન્સ લેવાની કોંગ્રેસની વિચારધારા છે.
ન્યુટ્રલ કરતા
આપણા કોન્સ્ટિટ્યુશનમાં ધર્મનિરપેક્ષતા છે, ત્યારે કોઈ એક પર્ટિક્યુલર ધર્મને પોસવો કે એક પર્ટિક્યુલર કોમ્યુનિટીને પ્રમોટ કરવું એ કોંગ્રેસની વિચારધારા નથી.
તમને છેલ્લો સવાલ પૂછી લઉં કે જે મુસ્લિમ વોટ બેંક હતી એ કોંગ્રેસની પાછળથી ખસી ગઈ, એને કારણે કોંગ્રેસમાં ડ્રોબેક આવ્યો એવું માનો છો આપ?
વેલ, તમે સ્ટાર્ટ કર્યું કે અમે મુસ્લિમનું તુષ્ટિકરણ કરીએ છીએ અને હવે મુસ્લિમ અમારાથી ખસી ગયા, એટલે એનો મતલબ કે 10 વર્ષના ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એ લોકોને વધારે કમ્ફર્ટ ઝોન મળ્યો, એ લોકોનું વધારે કામ થયું,
કરીએ છીએ અને એક મુસ્લિમ એમ નહીં, હવે નહીં, એટલે હવે નહીં, એમાં અમે નહીં, હું કહેવા એવું માંગુ છું કે તમે મુસ્લિમોનું તુષ્ટિકરણ કર્યું જેને કારણે હિન્દુઓ ખસી ગયા અને પછી અનફોર્ચ્યુનેટલી એવું પણ બન્યું કે હવે મુસલમાનો પણ કોંગ્રેસથી ખસી ગયા છે.
એ હું નથી સ્વીકારતી. હું એમાં ચોક્કસ તમારી સાથે સહેમત નથી. કોંગ્રેસની આજની તારીખમાં બી, આજની તારીખમાં બી તમે જોશો,
વોટ બેંક તો ઘટી, વોટ બેંકમાં તો જબરજસ્ત ઘટાડો થયો.
હમણાં ત્રણ હિન્દુ હાર્ટલેન્ડના સ્ટેટ્સના ઇલેક્શન થયા. અમે ઇલેક્શન હાર્યા ચોક્કસ, પણ આપ વોટ શેર જોશો તો મધ્યપ્રદેશમાં અમારો હારવા પછી બી વોટ શેર બીજેપીથી વધારે છે. રાજસ્થાનમાં હાર્ડલી 1.5 ટકાનો ફરક છે. એટલે આ હિન્દુ હાર્ટલેન્ડમાં બી કોંગ્રેસ, એટલે આ એક નેરેટિવ બિલ્ડ થાય છે ને વોટ્સઅપ યુનિવર્સિટીમાં થાય છે, એ હું કહેવા માંગુ છું.
હા, તો ક્યાં તો તમે એવું સ્વીકારો છો કે આટલા વોટ મળ્યા પછી પણ, ભાજપ કરતા વધારે વોટ મળ્યા પછી પણ સીટો વધારે ન લાવી શક્યા?
ક્યાંક અમારે મેનેજમેન્ટમાં કચાશ રહી, મેનેજમેન્ટમાં કચાશ રહી, હું એગ્રી કરું છું,
હા, એટલે એ કોંગ્રેસની પોલિટિકલ જે મેનેજમેન્ટ છે એ Agri એ સરખી નથી.
I agree. અમારી પાસે વોટ બેંક નથી કે અમારા મતદાર અમારા પર વિશ્વાસ નથી રાખતા, એ વાત જરા બી નથી. યસ, અમે ક્યાંક ઇલેક્શન મેનેજમેન્ટમાં ભૂલ કરી છે. સામેની પાર્ટી પાસે અઢળક પૈસો, સામ દાન બે દમ ભેદ, આખું ગવર્મેન્ટ મશીનરી, આખા ગવર્મેન્ટ મશીનરીનું મિસયુઝ.
એ તો અમીબેન, જે પણ સરકાર 70 વર્ષ કોંગ્રેસ પાસે સરકાર રહી, કોંગ્રેસે આ જ કર્યું છે.
અત્યારે જે રીતનો મિસયુઝ અમે ઈડી ને સીબીઆઈનો જોઈ રહ્યા છે, અમે પાસ્ટમાં કોઈ દિવસ આ રીતનું નથી જોયું. કદાચ આપ વર્ષોથી પોલિટિકલી આપ એક્ટિવ હોય ને આપે જોયું, બટ હું તો લાસ્ટ 25-30 યર્સથી જે એક્ટિવ પોલિટિક્સ જોઉં છું એમાં આવી જે વેરવાળી વૃત્તિ મેં કોઈ દિવસ સરકારોમાં નથી જોઈ. ખુદ અટલ બિહારી વાજપેયી એવું કહેતા હતા કે હું બીમાર હતો ત્યારે રાજીવજીએ મને ત્યાં મોકલેલા.
એ
જ્યારે બીજેપીની સીટ્સ નહોતી આવી ત્યારે કોંગ્રેસે એમને તમામ પોસ્ટ આપેલી. પણ હવે કિન્નાખોરીનું જે રીતનું અત્યારે રાજનીતિ છે, I think this is not good for any democracy.
આપણે ફરી વડોદરાની સીટ ઉપર આવીએ.
G જી
વડોદરાની જે લોકસભાની આગામી ચૂંટણી છે, આપની જનતાને, આપ તો નેતા છો વિરોધ પક્ષના, એટલે જનતાને તમે શું કહેવા માંગો છો વડોદરાની?
જી હું વડોદરાની જનતાને હાથ જોડીને એક જ અપીલ કરું છું કે વડોદરાનું હિત વિચારજો. વડોદરા જે વિકાસમાં પાછળ રહી ગયું છે, વડોદરાના જે વિદ્યાર્થી અહીંયા આટલી સરસ એમએસ યુનિવર્સિટીમાં ભણી ગણીને દુનિયામાં પોતાનું નામ કરતા, તે યુનિવર્સિટી અત્યારે ડિટોરિએટ થઈ રહી છે.
અહીંયા નવી ઇન્ડસ્ટ્રીઝ નથી આવી રહી, પણ વડોદરાનો પ્રેમ આપણે બધાને છે. તે વડોદરાનું વિચારો, વડોદરાનો સ્થાનિક ઉમેદવાર અને વડોદરાની સાથે સંકળાયેલા હોય તેવા લોકોને ચૂંટીને મોકલો જે વડોદરાના વિકાસમાં કામ કરી શકે. 30-30 વર્ષથી તમે અહીંયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખોબે ખોબે મત આપ્યા છે. એ નેતાઓએ ખૂબ ભ્રષ્ટાચાર કર્યા. અમે કહેતા હતા તો કદાચ વિશ્વાસ નહોતો થતો, હવે તો એમના જ પક્ષમાં એમના પક્ષે ડિસિઝન લીધું અને ભ્રષ્ટાચારી ઉમેદવારને બદલવા પડ્યા. હવે આંખ ઉઘાડો. હરણીનો બોટકાંડ થયો, પાણીની રજૂઆત કરતા કોર્પોરેશનમાં આવીને એક વડીલનું મૃત્યુ થઈ જાય છે. વડોદરા જેવા શહેરમાં જ્યાં ગાયકવાડી શાસનથી ગ્રેવિટીથી પાણી આવતું હતું, શુદ્ધ પાણી આવતું હતું, ત્યાં ગંદા પાણીથી જાણે આફ્રિકાના જંગલોમાં રહેતા એમ લોકો મૃત્યુ પામી રહ્યા છે. મચ્છર નગરી, ખડોદરા નગરી એ જેવા ઉપનામ મળી ગયા છે. આ શહેર વિશે વિચારો અને શહેર માટે સારા સાચા ઉમેદવારને વોટ આપીને વિજયી બનાવો એવી આપ સૌને નમ્ર અપીલ કરું છું.
નમસ્કાર, આભાર.
Thank you.